રામ રામ બધા ખેડૂત મિત્રોને. અમે લોકો લઈ આવ્યા છીએ આધુનિક ટેકનોલોજીથી દવા છાંટવાનું ડ્રોન. આ ડ્રોનની મદદથી તમારા આખા દિવસનું કામ અમે માત્ર વીસથી પચીસ મિનિટમાં કરી આપશું. આ ડ્રોનની મદદથી કોઈ પણ પાકમાં, જેમ કે કપાસ, ડુંગળી, સરગવો અથવા આંબા કે અન્ય કોઈ પણ પાકમાં સરળતાથી દવાનો છંટકાવ થઈ જાય છે. ડ્રોનની મદદથી ઓછા ખર્ચે દવાનો છંટકાવ કરી આપશું. અમે લોકો તળાજા, મહુવા, જેસર, પાલીતાણાના કોઈપણ ગામનો ઓર્ડર લઈએ છીએ અને અન્ય તાલુકાના પણ ઓર્ડર લઈએ છીએ. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે અમે સરગવામાં સરળતાથી દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. ખેડૂત મિત્રો, અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતીના વિડીયો તમને જોવા મળશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક પણ જરૂર કરી દેજો. વિડીયો જોવા બદલ તમારા બધાનું thank you.